અંદર તમે કાંઈ પણ ભણાવો છતાં પ્રહલાદજી ભગવાનનું સ્મરણ જ કરે છે. અને બોલાવી અને પછી પાછા હિરણ્યકશિપુ પૂછે કે બેટા તને કેટલું ભણાવ્યું, કેવું ભણાવ્યું? શ્રવણમ કીર્તનમ વંદનમ દાસ્યમ સખ્યાત્મનિવેદનમ, આવું બધું ભગવાનની ભક્તિ કરે છે. પાછો ક્રોધમાં આવીને એમ કે મહારાજ આને મેં આવું ક્યાં શીખવા તમને મોકલ્યું હતું? શંડ અને અમર્ક મને ખીજાય મહારાજ, તમે જાઓ આને સારું કાંઈક ભણાવો. છતાં ભણાવવા છતાં ભણાવે છે કાંઈ અને પ્રહલાદજી બોલે છે કાંઈ. આવું કરતા કરતા ફરીવાર પાછા પ્રહલાદજીને ખોળામાં લઈ અને પૂછે કે તું શું ભણ્યો? એટલે ભગવાનની જ કથા કરે છે. વાત કરતા કરતા એકદમ ગુસ્સાથી હિરણ્યકશિપુ એમ કહે કે તું મારા વેરીનું કેમ નામ લે? કારણ કે આ છોકરો મને એમ લાગે છે કે આ મારો જ દુશ્મન છે, વિષ્ણુનો નહીં, મારા દુશ્મનનું નામ લે છે. આમ કરી અને એમને અનેક પ્રકારની સજા અપાવે. સજા કેવી કેવી છે? દિગ્દજ ઇન્દ્ર શુકસ્વઃ અભિચારાવપાતને માયા વિસન્નિરોધસ્વ ગરદાનેર ભોજનમ. સંસ્કૃતમાં લખ્યું, પ્રહલાદની ઉપર ત્રાસ આપે છે. સંબાસુર નામના રાક્ષસને બોલાવી અને મેલી વિદ્યા કરાવે છે. પથ્થર ઉપરથી પાડવામાં આવે, હાથીના પગની નીચે દબાવી દેવામાં આવે, ઝેર પીવડાવવામાં આવે છે. દિગ્દજેન્દ્ર શુકસ્વ અભિચારાવપાતને હિમવાવ્યે ગ્રીષશીલે પર્વતાકર્મણે રપે. પર્વત ઉપરથી ફેંકે છે. અનેક પ્રકારના પ્રયોગો કરે પણ પ્રહલાદજીનો વાળ પણ વાંકો નથી થતો. છેલ્લે એવું કામ કરો, જાવાને કોટડીમાં પૂરી ગયો, ઓરડીમાં, અને આને જમવાનું નહીં આપતા. જમવાનું બંધ કર્યું અને વિચાર થયો, એક દિવસ થયો એટલે ફરીવાર બારણું ખોલ્યું એટલે એને કોઈ જમાડતું હતું. વિચાર થયો, રાજા માને નહીં કે આવું હશે તા કે નહીં, હવે એને બહાર લાવો. જાઓ શંડ અને અમરકણ કે અહીંયાથી તમે આને લઈ જાઓ. અને ત્યાંથી લઈ પાછા એમને બધું શીખવાડવામાં આવે. પ્રહલાદજી છતાં પણ પ્રહલાદજીના મનની અંદર ભગવાનનું જ ભજન છે. એમની સાથે રહેલા બધા બાળકો એમ કહે કે તું શીખ્યો ક્યાં આ બધું? શ્રવણમ કીર્તનમ વંદનમ. ત્યારે કીધું મારી માના ગર્ભમાં બધું શીખાય.
મારી માના ગર્ભમાં હું શીખ્યો આ બધું, કારણ કે ઇન્દ્ર હતો એ મારી માને લઈ જતો, એમાં નારદજીએ બચાવ્યો હતા અને આશ્રમમાં લઈ અને આ ચિંતન કરવાથી મને બધું ગર્ભમાં સંભળાતું હતું. ગર્ભમાં બધું સંભળાય, જવો એને સંભળાણું. ગર્ભમાં બાળક બધું સાંભળે, ઘણીવાર હલનચલન થતું હોય, અહીંયા બતાવે છે કે હલનચલન થયું છે. પ્રહલાદજી કે મેં બધું જોયું અને આના કારણે હવે હું તમને, તમે કહેતા હો તો મારા પ્રભુનું નામની એક ધૂન લેવડાવું કે હરે રામા.